ભારત અને ઇંગ્લેન્ડની ટેસ્ટ સિરીઝમાં ડ્રો થઈ ગઈ છે મિત્રો, કોઈ પણ કપ જીત્યું નથી. ઓવલ ટેસ્ટમાં છેલ્લા દિવસે ભારતે 4 વિકેટ લઈને 4 રનથી મેચ જીતી લીધી છે. આ સાથે ટીમે 5 મેચની એન્ડરસન તેંડુલકર ટ્રોફી પર 2-2થી બરાબરી કરી છે. ભારતીય પેસર મોહમ્મદ સિરાજે બીજી ઇનિંગમાં 5 વિકેટ લઈને મેચનું પાસું ફેરવી નાખ્યું છે. ટીમને રોમાંચક જીત અપાવી છે અને ગુરુવારે ઓવલ ખાતે ઇંગ્લેન્ડ બોલિંગ પસંદ કરી. ભારતે પ્રથમ ઇનિંગમાં 224 અને ઇંગ્લેન્ડે 247 રન બનાવ્યા, એટલે કે 396 રન બનાવ્યા. ઇંગ્લેન્ડને 394 રનનો ટાર્ગેટ મળ્યો હતો. ટીમે 3 વિકેટ ગુમાવીને 300 રન બનાવ્યા હતા. ત્યારબાદ હેરી બ્રુક સદી ફટકારીને આઉટ થયો હતો. અહીંથી ભારતે 354 સુધી ઇંગ્લેન્ડની 8 વિકેટ લીધી. ગસ એટકિન્સને, જોશ ટંગ અંતમાં ટીમ સામે મેચ જીતવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે થોડાક જ રન બાકી હતી ત્યાં છેલ્લી વિકેટ ગરી ગઈ, એટલે કે પરંતુ છેલ્લી સિરાજ છેલ્લી વિકેટ લઈને ભારતને નજીકની જીત અપાવી હતી મિત્રો. ઇજાગ્રસ્ત ક્રિસ વોક્સ પણ ડાબા હાથે બેટિંગ કરવા ઉતર્યો હતો, કેમ કે ટીમને જીતવું હતું, પરંતુ ટીમ માટે મેચ જીતી શક્યો નહીં. ભારતે સિરીઝની બીજી અને પાંચમી ટેસ્ટ જીતી, ઇંગ્લેન્ડની પહેલી અને ત્રીજી ટેસ્ટ જીતી, ચોથી ટેસ્ટ ડ્રો રહી હતી. આમ આવી રીતે ભારત અને ઇંગ્લેન્ડની ટેસ્ટ સિરીઝ બરાબરી પર રહી. આવા ને આવા જ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને અમારી ચેનલ જોતા રહેજો. આ વિડીયોમાં એટલું જ, તે મળશું બીજા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમારે બીજું કંઈ કહેવું હોય તો કમેન્ટ કરી દેજો. બસ આ વિડીયોમાં એટલું જ, તે મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care, stay safe.